ભાઈ, બે શબ્દ આપણી દોસ્તી માટે થઈ જાય.
હા ભાઈ. તું મારો દરિયો ને કાંઠોય તું.
વાહ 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 વાહ, તું મારો દરિયો ને કાંઠોય તું.
તું મારો દરિયો ને કાંઠોય તું, તું મારો હરિયો અને નાથોય તું, તું મારો હથોડો અને હાથોય તું, તું મારું ઢીંઢું અને ભાઠોય તું. તારી નજર છે હાવ એકદમ ખરાબ, દિલમાં ફસાયેલો કાંટો છો તું.
મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા નવા નવા વીડિયો વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.